ગુજરાતની કોયલ, લોક ડાયરો અને સ્ટેજની સ્ત્રી મર્યાદાઓની જેમણે અનોખી ભાત પાડી છે એવા પદ્મશ્રી દિવાળીબેન ભીલને આજે આપણે વંદન કરીએ. સૌરાષ્ટ્રના ધારી પંથકના દલખાણિયા ગામે પિતા ભીલ પૂજાભાઈ લાઠિયા અને માતા મોંઘીબહેનના ઘેર ઈસવીસન ઓગણીસો તેતાલીસના બીજી જૂનના દિવસે દિવાળીબેન ભીલનો જન્મ થયેલ. ગીરની પવિત્ર ધરામાં તેમનું બાળપણ વીત્યું. દિવાળીબેનની ઉંમર નવેક વર્ષની હશે ત્યારે જુનાગઢ રેલવેમાં તેમના પિતાને નોકરી મળવાથી સહપરિવાર જુનાગઢમાં સ્થાયી થયા. એમ કહેવાય છે કે એ વખતના રીતિ રિવાજ મુજબ કેવળ નવ દસ વર્ષની બાળ વયે જ દિવાળીબેનના વિવાહ થયા હતા. પણ લગ્નના બે દિવસમાં જ પિતા પૂંજાભાઈ અને દિવાળીબેનના સાસરિયા વચ્ચે કંઈક ખટરાક અને અણગમો થયો. વિવાદ વકરતા પૂંજાભાઈએ એ વિવાહ ફોક કરી અને સંબંધ કાપી નાખ્યો. ત્યારબાદ દિવાળીબેને બીજા લગ્નનો વિચાર જ ના કર્યો. આજીવન શબ્દ બ્રહ્મ અને અલખની આરાધના જીવનના છેલ્લા શ્વાસ સુધી ટકાવી રાખી. સહપરિવાર જુનાગઢ આવ્યા બાદ પિતાની આવક ઓછી, એથી આર્થિક પરિસ્થિતિ ડામાડોલ રહેતી. તેથી ઘરનું ગુજરાન ચલાવવા માટે દિવાળીબેન એક નર્સ બેનના ઘેર રસોઈ બનાવવાનું અને નાનું મોટું કામ કરતા. વાસણ માંજતા માંજતા ધીમા સાદે ગીતો ગાતા જાય. દિવાળીબેનને બાળપણથી જ ગીત ગાવાનો અભરખો. લગ્ન ગીતો અને લોકગીતો તેમને ગળથુથીમાંથી જ મળ્યા હતા. એ ગીતના લહેકામાં તરી આવતો તેમનો અનોખો અને મધુર સ્વર, એ વિરલ સ્વર જાણે પરમાત્માનું જ વરદાન હતું. અદ્ભુત, અવર્ણનીય. જૂનાગઢમાં નવરાત્રિના ઉત્સવ દરમિયાન તેઓ વણઝારી ચોકમાં ગરબી ગવરાવતા. એમ જ એક નવરાત્રિની ગરબીમાં ગુજરાતના મહાન ગાયક હેમુભાઈ ગઢવી ત્યાં હાજર હતા. હેમુભાઈ ગઢવીએ આ હીરને પારખ્યું, વન વગડામાં મહેકતા આ પારિજાતને નિરખ્યું અને ત્યાં જ આકાશવાણી રાજકોટની ટીમ સાથે ગીતોનું રેકોર્ડિંગ કરાવ્યું. ત્યારબાદ આકાશવાણીના સ્ટુડિયોમાં તેમને લઈ જવામાં આવ્યા. ત્યાં ભગત બાપુ એટલે કે કવિ કાગ બાપુએ તેમને ફૂલ ઉતર્યા ફૂલ વાળીએ રે લોલ ગીત ગાવાનું કહ્યું અને દિવાળીબેન ભીલ આકાશવાણી રાજકોટમાં સિલેક્ટ થયા. ગીતની પહેલી ગાયકીના તેમને પાંચ રૂપિયા મહેનતાણું મળ્યું અને દિવાળીબેન ભીલ આશ્ચર્યચકિત થઈને ભાવ વિભોર થઈ ગયા. તેમને કલ્પના જ નહોતી કે ગીત ગાવાના તે આટલા રૂપિયા મળતા હશે. ત્યાર પછી તો લોકગીત, ભજન, ગરબા અને ગુજરાતી ચલચિત્રોના ગીતોની સરવાણી વહેતી થઈ. મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, સોના વાટકડી રે કેસર ઘોળ્યા વાલમિયા, રામના બાણ વાગ્યા મને હરિના બાણ વાગ્યા, હું તો કાગળિયા લખી લખી થાકી, કાનુડા તારા મનમાં નથી, લક્ષ્મણ ઘડીક તો ઉભારો મારા વીર, વરસે વરસે અષાઢી કેરો મેહ જેવા ગીતોની સરવાણી વહેતી થઈ. સંગીતકાર કલ્યાણજીભાઈએ મુંબઈમાં એક કાર્યક્રમમાં તેમને સાંભળ્યા અને તેમને ગુજરાતી ફિલ્મમાં ગાવાનું આમંત્રણ આપ્યું અને ફિલ્મ જેસલ તોરલમાં પાપ તારું પ્રકાશ જાડેજા એમણે ગાયું અને સમગ્ર ગુજરાતીઓની લોકજીભે એ ભજન રમવા લાગ્યું. ભજનો, લોકગીતો સ્ટેજ પરથી ગાતા ત્યારે માથા પરથી સાડી કદી સરકવા નહોતા દેતા. કપાળે ચાંદલો, થોડા મોટા પ્રમાણના ચશ્મા પહેરતા દિવાળીબેન ભીલ મધુર સ્વરમાં ગાતા ત્યારે જનમેદની એક ચિત્ત થઈને સ્તબ્ધ થઈ જતી. મીઠી રાતનો વાયરો પણ ઘડીભર આ લય અને સ્વરને સાંભળવા થંભી જતો. સૌના હૈયા થંભી જતા. દિવાળીબેને એ સમયમાં જાણે ગુજરાતને રીતસર ગાંડું કર્યું હતું. રેડિયોમાં જ્યારે દિવાળીબેનના ગીતો વાગતા ત્યારે આખી શેરીના લોકો સઘળા કામ પડતા મૂકીને રેડિયોની આસપાસ ગોઠવાઈ જતા. જેમણે શાળામાં અક્ષર જ્ઞાન નહોતું મેળવ્યું પણ અનેક લોકગીતો, ભજનો અને ગરબા તેમને કંઠસ્થ હતા. પ્રફુલ્લ દવે, પ્રાણલાલ વ્યાસ જેવા દિગ્ગજ ગાયકો સાથે ફિલ્મી ગીતો આપ્યા. તેમની ખ્યાતિ ગુજરાતના સીમાડા વટાવીને સમગ્ર ભારતમાં અને સમગ્ર વિશ્વમાં ફેલાણી. અમેરિકા, ઇંગ્લેન્ડ સહિત લગભગ જુદા જુદા પંદર વીસ દેશોમાં તેમણે સ્ટેજ પ્રોગ્રામો આપ્યા. એમના લોક ડાયરાના સાંસ્કૃતિક કાર્યક્રમોમાં હૈયે હૈયું દળાય એટલો માનવ મહેરામણ ઉભરાતો. લંડનની ગુજરાતી સોસાયટીએ તેમનું સન્માન કર્યું. ઓગણીસો નેવુંમાં ભારત સરકારના પુરસ્કાર પદ્મશ્રી સન્માન વડે સન્માનિત કરવામાં આવ્યા. ગુજરાત સરકારે તેમને ગુજરાત ગૌરવ પુરસ્કાર એનાયત કર્યો. તેમને કવિ કાગ પુરસ્કારથી પણ સન્માનવામાં આવ્યા. ગુજરાતમાં ઘેર ઘેર લોકગીતો, ગરબા અને ભજનોને ગુંજતા કરનાર, લોક ડાયરાની મર્યાદા જાળવનાર શબ્દ બ્રહ્મના ઉપાસક દિવાળીબેન ભીલે બે હજાર સોળ સોળમી મેના દિવસે નશ્વર દેહનો ત્યાગ કર્યો. માન મર્યાદા, નખશિખ પવિત્ર અને પુણ્યશાળી આત્મા દિવાળીબેન ભીલને આજે આપણે ભાવથી વંદન કરીએ.